શિવકુંજ આશ્રમ જાળીયામાં શ્રાવણ માસ નિમિત્તે યજ્ઞ યોજાયો.
ઓમ નમો નારાયણ. શિવકુંજ આશ્રમ જાળિયા દ્વારા પૂજ્ય વિશ્વાનંદ માતાજીના સાનિધ્યની અંદર શ્રાવણ માસ નિમિત્તે પાઠાત્મક અભિષેક તેમજ હોમાત્મક લઘુરુદ્ર ભૈરવયાગ તેમજ નવચંડ યજ્ઞ કર્મનું આયોજન થયું છે. એમાં સામાજિક કાર્યક્રમ તેમજ પર્યાવરણની પ્રકૃતિની પૂજા તેમજ આવેલા સંતો દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કર્મનો પ્રારંભ થયો છે. ઓમ નમો નારાયણ.